નવસારી લોકસભા બેઠક પર આજે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર સીઆર પાટીલ પોતાનું ઉમેદવારી પત્ર ભરવા માટે જશે. લોકોમાં અનેરો ઉત્સાહ છે. સાથે જ મહિલાઓ ખાસ કરીને માથે સાફો બાંધીને પચીસ હજારથી વધુ મહિલાઓ સાફો બાંધીને સીઆર પાટીલના વિજય સંકલ્પ રેલીમાં રહ્યા હતા હાજર. નવસારી લોકસભા બેઠક પર આજે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર સીઆર પાટીલે પોતાનું ઉમેદવારી પત્ર ભરવા જશે. નવસારી લોકસભા બેઠક ભાજપ માટે અતિ મહત્વની બેઠક છે. સતત ચોથી વખત સીઆર પાટીલને રિપીટ કરવામાં આવ્યા છે. ભાજપ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ જ છે. વિજય રેલીમાં ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ જોડાયા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા દીપ પ્રાગટ્ય કરી રેલીની શરૂઆત કરવામાં આવી હતી. લોકોમાં અનેરો ઉત્સાહ છે. સાથે જ મહિલાઓ ખાસ કરીને માથે સાફો બાંધીને પચીસ હજારથી વધુ મહિલાઓએ પોતે સાફો બાંધીને સીઆર પાટીલના વિજય સંકલ્પની રેલીમાં હાજર રહ્યા હતા.
મહિલાઓ છે.
આજે અમે તમામ બહેનો, તમે જો બહેનો આવીને આજે ઉડાઈ રહી છે અને ઘરનો માહોલ છે. આજે પાટીલ સાહેબ, તમામ બહેનો, અમે માનીએ છીએ કે અમે નિશ્ચિત અને આ જીતનો જો અત્યારે અમે વિશાળ સંખ્યામાં રેલી રેલી અમે માનીએ છીએ.
જોડાવા
બધા માનું છું કે વીસ પચીસ હજાર બહેનો છે અહીંયા, સાફા માહોલ એવો છે, તૈયારીમાં છે, સરસ માહોલ છે અને
મહેંદી મૂકીને ઉજવણી છો, કઈ રીતે?
પાટીલ સાહેબને બહુ તોડીને અમે ઘર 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 પાટીલ સાહેબને બધે પ્રવચ પ્રચાર છે ખીલાવીશું. અમે હાથમાં બહેનો બી રંગબેરંગી કપડા, રંગબેરંગી સાડી પહેરીને, જાણે આજે નવસો દિવાળી.
કહી શકતા કે આમાં દિવાળીનો જે છે તમે દ્રશ્ય મોટી સંખ્યામાં રહેલી છે, એનો જોડાવા જઈ રહી છે. હજારોની સંખ્યાની અંદર જે છે કે લાખો છે કે લોકો સ્વયંભૂ જે છે કે લોકો જોડાયા છે. કિલોમીટરની જે દોઢ કિલોમીટરની જે છે કે દર્શાવવામાં આવી રહી છે. તમે જે છે કે નવસારી ખાતે નવસારી વિધાન લોકસભાના ઉમેદવાર સીઆર પાટીલ સાહેબ જે છે કે નામાંકન પત્ર ભરવા જઈ રહ્યા છે, ત્યારે આપણે શહેર પ્રમુખ સાથે વાત કરીશું. નિરંજનભાઈ, કઈ રીતનો માહોલ છે અને શું કહેશો?
ખૂબ અદ્ભુત અને અલૌકિક માહોલ છે. સુરત મહાનગર અને નવસારી નગરના ફક્ત ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો નહીં પણ નગરજનો પણ ઉમટી રહ્યા છે. હું સુરતથી આવ્યો છું અને રસ્તામાં સતત લોકોનો પ્રવાહ નવસારી તરફ, લુન્સીકુઈ તરફ આવી રહ્યો છે, કારણ કે સૌના પ્રિય અને સૌના આદરણીય અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ અને સાંસદ સીઆર પાટીલ સાહેબ પોતે પોતાનું નામાંકન આજે ભરવા જઈ રહ્યા છે, ત્યારે ખૂબ ઉત્સાહસભર વાતાવરણની અંદર દરેક રસ્તાઓ અત્યારે લુન્સીકુઈ તરફ આવી રહ્યા છે, નવસારી તરફ આવી રહ્યા છે.
ચોક્કસથી જે છે કે સમગ્ર નવસારી શહેરને જે છે કે ભગવા રંગથી છવાઈ ગયેલો છે અને હાલ જે છે કે તમામ જે મંત્રીઓ છે તેમજ ધારાસભ્યો છે, અત્યારે હાલ જે સીઆર પાટીલ સાહેબ જે અત્યારે નામાંકન પત્ર ભરવા જઈ રહ્યા છે, ત્યારે નવસારી ખાતે સમગ્ર મધ્યસ્થ કાર્ય પણ આવી પહોંચ્યા છે. Jignesh Pandya, S nine news, Surat.
ત્યારે આપણે વાત કરીશું gujarat સરકારના નાણામંત્રી કનુભાઈ દેસાઈ સાથે. સાહેબ, આજ રોજ જે કે પાટીલ સાહેબ નામાંકન પત્ર ભરવા જઈ રહ્યા છે, શું કહેશો અને કેવો માહોલ છે?
જે રીતે સીઆર પાટીલ સાહેબે સમગ્ર ભારતીય જનતા પાર્ટી gujaratનો પ્રદેશ અધ્યક્ષ તરીકે સંચાલન કર્યું છે અને gujaratમાં એકસો છપ્પન સીટ સાથે અભૂતપૂર્વ સફળતા મેળવી છે, ત્યારે સહકારી સંસ્થાઓમાં પણ ભારતીય જનતા પાર્ટીનો એક અનેરો યોગદાન રહ્યું છે. ત્યારે આ પાટીલ સાહેબ જ્યારે ચોથી વાર લડવા જઈ રહ્યા છે ત્યારે દરેક કાર્યકરોમાંથી ઉત્સાહ છે અને પેજ કમિટીના સભ્યોનું જે સંકલન છે એના લીધે આ વખતે ભવ્યથી અતિ ભવ્ય જીત.
ચોક્કસથી જો આપણે વાત કરીએ તો આપણા સુરત ધારાસભ્ય પણ આવેલા. શું કહેશો સાહેબ, આજ રોજ પાટીલ સાહેબ જે છે કે નામાંકન પત્ર ભરવા જઈ રહ્યા છે, આપ કઈ રીતે મદદરૂપ થઈ શકશો?
ભારતીય જનતા પાર્ટીએ સીઆર પાટીલ સાહેબને જ્યારે પ્રદેશ પ્રમુખ બનાવ્યા છે ત્યારથી એક એવા નસીબદાર પ્રમુખ મળેલા છે કે આખા gujaratની ભાજપને બનાવી દીધું છે. આપ જોઈ રહ્યા છો કે વિધાનસભાની ચૂંટણીની અંદર ઐતિહાસિક જીત ના ભૂતોના ભવિષ્યથી અને એના આધારે જ આજે આપણે કહી શકીએ કે gujarat રાજ્યની અંદર છવ્વીસ સીટ જે છે એ છવ્વીસે છવ્વીસ સીટ પાંચ લાખ કરતા વધારે મતોથી જીતવા જઈ રહ્યા છે. ત્યારે અહીંયા નવસારી લોકસભામાં આજે આદરણીય શ્રી સીઆર પાટીલ સાહેબ જ્યારે પોતાનું નામાંકન પત્ર ભરવા જઈ રહ્યા છે ત્યારે હજારોની મેદની અહીંયા એમને આવકારવા આવી રહી છે અને આ માહોલ જોઈને જ એવું લાગે કે આજે આખું gujarat ભાજપમય છે.
Bureau report, S nine news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.